નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે જાણીએ છીએ મુંબઈમાં સૌથી મોટા સમાચાર સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે, જેમાં મુકેશ અંબાણીના માતૃશ્રી કોકિલાબા અંબાણી છે હવે હોસ્પિટલમાંથી સમાચાર આવી રહ્યા છે. શું છે અપડેટેડ માહિતી એ તો આજના વિડીયોમાં તમને ખબર પડી જ જશે. આખરે જ્યારથી જ એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, એમની તબિયત લથડી છે, ત્યારથી અનિલ અંબાણી હોય, મુકેશ અંબાણી હોય કે પછી અંબાણી પરિવારના દરેક સભ્યો જે હવે હોસ્પિટલે પહોંચી રહ્યા છે અને સમાચાર સામે આવી રહ્યા છે. હવે મુકેશ અંબાણી છે એમની તો મુશ્કેલીમાં ઘટાડો થયો છે, પરંતુ અનિલ અંબાણીની મુશ્કેલી વધી હોય એવી વાતો સામે આવી રહી છે. ત્યારે શું છે અપડેટેડ માહિતી એ તો આજના વિડીયોમાં તમને અંત સુધીમાં જરૂરથી ખબર પડી જશે કે અનિલ અંબાણી સાથે શું થયું છે. જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે તમામ વાતો જાણવા માટે ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી વહાલા દોસ્તો આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરીને, તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વાત કરી દઈએ કે અંબાણી પરિવાર કે જે હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે, એમાં પણ ખાસ કરીને અનિલ અંબાણીનો પરિવાર જે છે મીડિયાથી દૂર રહે છે, તો પછી મુકેશ અંબાણી કે જેઓ હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે, ત્યારે હવે એમના માતા એટલે કે કોકિલાબાને હવે લક્ઝરિયસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કોકિલાબા એમની જે કાંઈ હોસ્પિટલ છે ત્યાં હવે અત્યારે સારવાર લઈ રહ્યા છે. એમની તસવીરો સામે આવી રહી છે. અલગ અલગ લોકોમાં ચિંતાનો માહોલ છે. એવા સમયે અંબાણી પરિવારના તમામ સભ્યો, એમાં ચાહે અનંત અંબાણી હોય, રાધિકા મર્ચન્ટ હોય કે પછી અનિલ અંબાણીના પરિવારના કોઈ પણ સભ્યો હોય, ટીના અંબાણી હોય કે અનિલ અંબાણી, સૌ બધા પહોંચી ગયા છે. અને બધા જ પહોંચતાની સાથે જ હવે એવા સમાચાર સામે આવ્યા હતા કે અનિલ અંબાણી છે એમને પોતાના બા જે છે કોકિલા બાને હોસ્પિટલમાં દાખલ છે, તો બીજી તરફ એમની મુશ્કેલીમાં વધારો થયો છે. જી હા દોસ્તો, અમે તમને જણાવી દઈએ, સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીના દીકરા અનિલ અંબાણીની મુશ્કેલીમાં વધારો થયો હોય એવું એટલા માટે અમે તમને જણાવી રહ્યા છીએ, કારણ કે એક તરફ કોકિલાબાની સારવાર ચાલી રહી હતી તો બીજી તરફ અનિલ અંબાણીના ઘરે સીબીઆઈ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. મુકેશ અંબાણી પોતાના બાની ચિંતામાં વધારો થતાં તેઓ હોસ્પિટલે દોડી ગયા હતા અને પોતે ચિંતાતુર બન્યા હતા, પરંતુ એક તરફ કોકિલાબા તો છે એમની ઉંમરના કારણે, એકાણું વર્ષની એમની ઉંમર હોવાના કારણે એમની તબિયત લથડી હોય એવી અહેવાલ મુજબની પ્રાથમિક માહિતી અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. પરંતુ વાત એવી છે કે હવે અનિલ અંબાણીની મુશ્કેલી એટલા માટે વધી કે સીબીઆઈ દ્વારા એમના ઘરે દરોડા પાડવામાં આવ્યા છે. રૂપિયા બે હજાર કરોડની કંપની આપણે જાણીએ છીએ અનિલ અંબાણીએ સ્થાપી. એમના બાળકો જે છે અત્યારે ખૂબ સારું એવું સંભાળી રહ્યા છે અને પોતે પોતાના પિતાને દેવામાંથી મુક્ત કરી રહ્યા છે અને હવે મોટી કંપની જે છે સ્થાપી રહ્યા છે. પરંતુ હવે જે સમાચાર આવ્યા છે, સીબીઆઈ દ્વારા રેડ પાડવામાં આવી છે અને એનાથી મોટું નુકસાન અનિલ અંબાણીને થઈ શકે છે. એક તરફ એમના માતાશ્રીનું ટેન્શન છે તો બીજી તરફ એમની આ મુશ્કેલીમાં વધારો થયો હોય એવા સમાચાર અહેવાલ મુજબ અમે તમને જણાવી રહ્યા છીએ. પરંતુ હાલ પૂરતા કોકિલાબા અંબાણીને જે તબિયત છે એમાં સુધારો થઈ શકે છે, કારણ કે ઉંમરના કારણે એમની તબિયત લથડી છે અને ખૂબ મોટી હોસ્પિટલમાં ખૂબ ખર્ચો પણ થશે. પરંતુ અંબાણી પરિવાર છે એ દુનિયાનો સૌથી ધનિક પરિવાર છે, એટલે એમના બાને જે છે ખૂબ લક્ઝરિયસ હોસ્પિટલમાં એમને દાખલ કરવામાં આવે તો એમાં નવાઈ નથી. ત્યારે હવે તેઓ હોસ્પિટલમાંથી પણ ટૂંક સમયમાં ડિસ્ચાર્જ થશે અને એમને હવે છે અંબાણી પરિવારના નિવાસસ્થાને પહોંચી શકે છે. ત્યારે આ હોસ્પિટલના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ જ્યાં કોકિલાબા અંબાણી દાખલ છે. ત્યારે હવે દોસ્તો, આપનું આ વિશે શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો અને હા, કમેન્ટ બોક્સમાં કોકિલાબા માટે પ્રાર્થના કરવાનું ચૂકતા નહીં. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ વહાલા દોસ્તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી બને છે. ધન્યવાદ.